DNTV, a leading local news channel of Vadodara.
Mandvi ખાતેથી લાખો રૂપિયાના સરકારી અનાજ ભરેલ ટ્રકોને સગે વગે કરવામાં આવે તે પહેલા જ સરકારી અનાજના જથ્થા સાથે બે ટ્રક અને ત્રણ આરોપીઓને સુરત જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યા છે. માંડવી ખાતેથી લાખો રૂપિયાની સરકારી અનાજ ભરેલ ટ્રકને સગે વગે કરવામાં આવે તે પહેલા જ રૂપિયા 13.60 લાખના સરકારી અનાજની બે ટ્રક સાથે ત્રણ આરોપીઓને સુરત જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યા હતા. સુરત જિલ્લા એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડ પોલીસે કુલ રૂપિયા 54.93 લાખના મુદ્દામાલને જપ્ત કરી આરોપી મસીદ ખાન, મોહમ્મદ સહિનશાહ અને મોહમ્મદ સમીરને પકડી પાડ્યા હતા. ડાંગ જિલ્લાના વધઈથી સરકારી અનાજનો જથ્થો ભરેલ ટ્રકની ચોરી કરી માંડવી વિસ્તારમાં વહેંચવા આવેલ ચોરોને અનાજનો જથ્થો સગે વગે કરવામાં આવે તે પહેલા જ મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને સુરત જિલ્લા એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા દબોચી લેવામાં આવ્યા હતા અને આ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
તો લઈ લઈએ ને પાછળ. ચલો, ગાડીમાં હું ભરેલું છે બતાવો.
તો આગળ જતો રહેશે, પેલી બાજુ થોડું એમની પાછળ.